નકા અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. અત્યારે એક વેચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે, બોલો. એક જાય જેલમાં, એક જાય ઉપર, જમીન તો અહીંયા ત્યાં પડી હોય. પછી ઓલો જેલમાં એને ખબર કાઢવા જાવ તો એ શું કે ખબર? એ કે ઓલો પસાવી ગણું જાય ભલે જાય, પણ મને બારો કઢાવો ત્યાં વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. એટલે મહાપુરુષોએ કીધું, ધરતી રાજા રામની કોઈની પૂરી કરી નહીં આશ. આની માથે કંઈક રાણા રમી ગયા ને કંઈક વિયાઈ ગયા નિરાશ, કાંઈ લાવ્યો નથી ને હું કામને ઠેકડા ભરે ભલા માણસ. અરે તમારું ને મારું બાપુ જન્મ થયા પહેલા બધી માં આપણી તૈયારી કરીને જ રાખી હોય, અને મા બાપુ એક લોહીનું દૂધ કરીને તમને ને મને પાતી હોય, અને એ માં જો બટકા રોટલા હાટું વારા કાઢતી હોય તો જિંદગીમાં કોઈ દી ગાડું ન હાલે ભલા માણસ. તમારા ને મારા જન્મ પહેલા માએ બધી વ્યવસ્થા કરી રાખી હોય, એ ખોયા ને ગોદડા ને ઘોડિયા ને બધું રેડી હોય, અને જેથી જાવ ને તેથી એ બધું તૈયાર જ હોય. લાકડા હોય, ઉપાડનારા હોય, ગોઠવનારા હોય, માથે દિવાળી મૂકનારા હોય અને ઘોંકા મારનારા હોય. તા પહેલી ને છેલ્લી બે તૈયારી કરી રાખી, તા વટલી નહીં કરી રાખી હોય.